એમ કહી દે કે એક હજાર કરોડ આપ્યા તમને, પંદર દિવસમાં જમ્બો જેટ સાતસો માણસ સામે એવું પ્લેન ઉતરે એવું એરપોર્ટ બનાવી દો, એટલે આખું ગામ દેવા જાય, પૈસા તમારા પાછા લઈ જાઓ. પંદર દિવસમાં સાતસો માણસ સામે એવું ઉતરે એવું પ્લેન, એવું એરપોર્ટ ન થાય, એના માટે પાંચ સાત વર્ષ હોયા જાય તૈયારી કરતા. હવે પંદર દિવસમાં સાતસો માણસ સામે એવું પ્લેન ન ઉતરતું, એના માટે સાત આઠ વર્ષ વયા જતા હોય એરપોર્ટ બનાવવા માટે, વયા જાય એટલો સમય હોય, તૈયારી કરવી પડતી હોય. તો વલ્લભભાઈ પટેલ જેવા, શિવાજી જેવા મહાપુરુષોને ઉતાર્યા, પ્રતાપ જેવા એ જનતાએ કેટલી તૈયારી કરી છે, એમનેમ નથી થતું, એટલા માટેની આ વાત છે. બેનને લગ્ન થાય દીકરીના, દાદ બાપુ કહે છે, દીકરીના લગ્ન થયા પછી હારે જઈને પાછા આણું વળીને પિયર આવે. છોકરાઓ રહી જાઓ ઘડીક, બહુ છૂટાની જરૂર છે બહુ, તો તો રહી જાઓ. છોકરા અટાણે ભાગ્યશાળી કેવા કપડાં પહેરે, થારડા રૂપિયાના ભરે. આપ આપણે આવડા હતા તો આવું કઈ હાથમાં અમને તો આવતું જ નહીં. અમારે લીલા પાણી ને છે ને સાહેબ, અમારે લીલા પાણી બે મહિને કેળા વેસવાળો સાયકલ લઈને આવતો. અમારે નેહડામાં દુકાનો ની કાંઈ ત્યાં હોય નહીં, તો સામે કાંઠે ટંકોરી ટીની ટીની વાગે, તમે છોકરા બધા ધોડે કે આવ્યો. હવે પૈસા તો હોય જ નહીં, શું કરવાનું ખબર? પગરખાન, ઓલા તૂટેલા ડબ્બા ઈ દઈને ઓલા કેળા આપે, હામો સફરજન કે કેળા. હવે થાય કેવું ખબર, સામે કાંઠે ટંકોરી વાગે ને છોકરા બધા દોડે ને તો ભાભલાઓ હોવના બૂટ સંભાળે, મારા પગરખા ક્યાં છે, ક્યાંક છોકરા દઈ આવે નહીં. કેવી તાણીમાં હતા. અત્યારે સુખની મોજની તોરું છે જો જીવતા આવડે તો, બાકી નથી જીવતા. અને હમણાં એક કાંઈક રિપોર્ટ આવ્યો, અડધી દુનિયા ડિપ્રેશનમાં પાગલ છે એમ. ડિપ્રેશન એટલે પાગલ. હવે આપણા ડાયરા આપણી કેવી આમાં આપણે આનંદ કરી શકી. હવે મુંબઈમાં અમુક એવા ક્લબ એવા ખુલ્યા છે કે બે બે કલાક રોવા માટે માણસ જાય, લાઈનમાં નામ લખાવવું પડે અને ત્યાં ભૂંડાઈનું રોવાનું. આ હા હા હા. હવે એની ક્યાં વાત કરો. અમારા ઈશ્વરિયા મહાદેવ પાસે કે હનુમાનજી પાસે બે આહુડા પાડ્યો, જિંદગીમાં કોઈ દી રોવું નહીં પડે ભલા માણસ. ત્યાં ક્યાં બોકાહા દેવાની જરૂર છે. આપણી આપણે યોગેશ્વરનો દેહ દેહ છે એટલે કૃષ્ણનો યોગીનો એટલે શિવનો યોગીની એટલે માતાજીનો. આપણે યોગ એટલે શરીરને તોડી નાખવું અને મનને સ્થિર રાખવું, એ આપણી પરંપરા છે. અત્યારે શું કર્યું, મન સોફે, શરીર સોફે પીડ્યું હોય મન હળિયું કાઢતું હોય, એમાં આપણે થાકી ગયા. આ યોગેશ્વરનો અને યોગીનો આ દેશ છે, એટલા માટે આ વાત છે, એ આપણી પરંપરા છે. અરે અમે તો કેટલી મજા છે જીવતા આવડે તો. અમુક ભાભલાઓને પૂછો, હારા માણસને ત્યાં જમણવાર હોય ને તો બે દી પહેલા ખાવાનું બંધ કરી દેતા, નકર કે એવરેજ નહીં આવે, લાડવા નહીં ઉપડે, પેલા બંધ કરી દો. એમ એને બદલે જ્યાં જાય ત્યાં મજા, બસ આનંદ છે. જીવતા આવડે એના માટે બધું છે. નાથ મોરડા કાઢી નાખ્યા એને નડવા સિવાય. મને હમણાં કોઈક પૂછ્યું તમે ભૂત પ્રેતમાં માનો? મેં કીધું બહુ માની. મને કે પણ અત્યારે, મેં કીધું એકવીસમી સદીમાં ભૂત હોય ને વળગે એના નિવેદ હોત લીએ, હું સાબિત કરી દઉં તો. મને કે તમને કરોડો લોકો ફોલો કરે છે, કેટલા તમારા મિલિયનોમાં વિડીયા જોવાય, તમે ઉઠીને કહો કે એકવીસમી સદીમાં ભૂત વળગે. મેં કીધું વળગે. મને કે ક્યાં છે, કરો સાબિત. મેં કીધું જે હારા માણસો હોય, મોટા માણસો હોય એને પૂછો કેટલા કેટલા વળગ્યા ને ક્યાં નિવેદ દીધા.
વળગે વળગે ને વળગે. અને એટલા ઓલા ભૂત તો ખબર નહીં હોય કે ન હોય, અદૃશ્ય થવા વાળી વાત કરે એની તમને કાંઈ ખબર નથી, પણ આ તો ગમે ત્યાં મળી જાય, કાંઈ નક્કી નહીં હો, ગમે ત્યાંથી. હા, વળગે વળગે ને વળગે. એને નિવેદ દ્યો તો જ થાય, તમારો કાંઈ વાંક ન હોય તોય. ઈ ભૂતની ખબર છે. આ ભૂત પ્રેત ભાગી જાય એ બધા ઈ ભૂત છે. ઓલા ભૂત તો ખબર જ નથી હોય કે ન હોય, ઈ ક્યાં આપણને ખબર છે. પણ જેને એને એમાંથી આર પાર ઉતરવું જ પડે, એમાં હાલે જ નહીં. પણ આ દીકરી હારે જાય, પરણીને પાછી આવે, આણું પરણીને હારે જાય ને આણું વળીને આવે, અને પછી પાણી ભરવા પાણી ગઈ હોય, એમાં એને ખબર હોય કે આજ મારો પિયુ તેડવા આવવાનો, એમાં શેટેથી પોતે જોઈ ગઈ હોય, એટલે ઝટ હેલ લઈને ભાગે ઉતાવળી ઉતાવળી. એમાં સામે એની બીજી બે બેનપણીઓ મળે. હવે મજા જોજો આપણા સાહિત્યની અને મર્યાદાની. એના મોઢા સામું જોયું ને દીકરીના પાણી ભરીને જાતી હતી, તોય બેનપણીઓને ખબર પડી ગઈ. મોઢાની લાવણ્ય જે છે એ મર્યાદા અને લાવણ્ય અને એ હરખ પાછો મારો પિયુ તેડવા આવે મારો ધણી, એ હરખ હેઠું જોઈને એકલી એકલી હાઈ જતું હતું. એ ઓલી બેનપણી જોઈ ગયું, એટલે એને શું કીધું ખબર દાદ બાપુ કે અમથા અમથા બેની બા મલકી જાય, નક્કી માં રગડે કોક મહેમાન આવે. આહા આહા. હવે સાંભળજો, હાલવા જાય પણ હાલી શકે નહીં. હા, હાલવા જાય પણ હાલી શકે નહીં, ખંભેથી ચૂંદડી હરકી જાય, નક્કી માં રગડે કોક મહેમાન આવે. હવે અમથા અમથા બેની બા મલકી જાય, નક્કી માં રગડે કોક મહેમાન આવે, નક્કી માં રગડે કોક મહેમાન. મને સમયને ઓલે હું થોડું થોડું લેતો જાઉં, પણ એવી દીકરીને એવા રાહડા ગાતો આવતો તો રાવણ અથા વાળો ગોપનાથના મેળામાં આખું ઘર ગયું, બાર વર્ષથી પિયરમાં નથી ગઈ એવી દીકરીને એ બાઈને એકલી રોટલા ઘડતી હતી ને ઓલા રાવણ અથાના ગીત સાંભળ્યા, રાહડા પિયર યાદ આવ્યું. અરે એ મારું ગામ, બેનપણીયું વડલાએ હિંચકા ખાત્યું, ગુનામાં ધ્રુબકા મારત્યું, અને યાદ આવ્યું ઓલાને કે ભાઈ આવ આવ, હું તને રોટલો ઘડીને ખવડાવું ખવડાવું. એને રોક્યો અને રાવણ અથો વગાડીને ગીતો ગાતો હતો. એમાં ઓચિંતાની બેનની નજર પડી ગઈ. તુંબડું જોયું, જે રાવણ અથો બનાવ્યો હતો ને એ તુંબડું, એ તુંબડું જોયું ને એટલે એને અણહાર આવી. તમે જુઓ તો ખરા, આપણા માવડિયું બી રાખતા હતા ગલકાના, ઘીહોડાના, દૂધિયાના, તુંબડાના. ઈ કે ભાઈ અમારા વાળાનું બી છે. તમે ખાલી કલ્પના કરજો કોક દી શાકભાજીમાં, વધારે બીજું કે નથી કેવું મારે.
શાકભાજીમાં કહી દેતા હતા કે આ હકીકત. અને ઈ તુંબડું વર્તી ગઈ એટલે કીધું કે અણહાર આવી, એટલે કીધું કે બહુ સરસ તુંબડું છે, તમે ભાઈ આ ક્યાંથી લીધું? તો કે એક ગામમાં હું ગયો તો એક ડોહીમાં બહુ ભલા બે ત્રણ દી રોક્યો, એનો દીકરો બહુ સારો, અને પછી ભાદરવામાં તુંબડા પાકેલા અને વાડામાંથી દીધું ને મેં એનો રાવણ બનાવ્યો. બેન કયું ગામ? તો કે ફલાણું ગામ, આ ડોહી એનું નામ, આ એના દીકરાનું આ નામ. ઓહો હો, હા મને એવું લાગ્યું જ તું. સાંભળજો, લોકગીત તમે બધા સાંભળ્યું છે, પણ લોકગીત કેમ બને છે? આ તો મારા બાપનું ઘર, ઈ મારી માં તમને હાચવાઈ, ઈ મારો વીર, તો ઈ વાડામાં વાવેલી આ તુંબડી તો મારા વીરની વાવેલી છે. હા હા. અને શું કે છે કે ભાઈની વાવેલ એ જી તુંબડી રે મારા વીરની વાવેલ તુંબડી. હા જય હો. અરે ભાઈની વાવેલ તુંબડી રે મારા વીરની વાવેલ તુંબડી, ઓ જાય ના સીતેલ વીરવારી જાવ તુંબડી વાલા વીરની. હા અને જોજો, તુંબડી વેલો હાલિયો વીરા, હે મારા ભાઈ, હું નો તું અહીં સુધી નો આવ્યો પણ તુંબડીનો વેલો લંબાણો અહીં સુધી મને મળવા આવી તારી તુંબડી. વીરા રાવણાથા વાળા, આ તુંબડીને એમનેમ નો રહેવા દેવાય. પોતાના પિયરના ઘરેણાનું પોટલું હતું એમાંથી લઈને ઘરેણા દીધા. આટલી આટલી વસ્તુ આ તુંબડીમાં કરી લે, મારા પિયરથી આવેલી તુંબડી છે. આ મર્યાદા જોજો, મારા પિયરની મર્યાદા, મોભો વધવો જોઈએ એમ. એટલે શું કે છે? અરે ભાઈ દરજીડા, એને જઈને કેજે આમાંથી તું શું કરવા? અરે ભાઈ દરજીડા વિનવું રે મારા વીર દરજીડા વિનવું, આને હીરથી મઢી લાવવારી જાવ તુંબડી વાલા વીરલી. અરે ભાઈની વાવેલ તુંબડી રે મારા વીરની વાવેલ તુંબડી, હો જાય ના સીતેલ વીરવારી જાવ તુંબડી વાલા વીર. આહા. અરે ઘરમાં હાહુ ને નણંદ બે તોય રે આવી મારે પિયરિયાની વાટ ગુલાબી, તમને નહીં રે જવા દઉં નોકરી રે. આભમાં પીળી ચબૂકે વીજળી. આ વિજયભા કાયા માને જાંગીએ રે વાદે ચકીના જાડવા વાલા રે કાંઠાની માયા લાગી. પણ આ કડી સાંભળજો. ભાઈ સોનીડા વિનવું રે મારા વીર સોનીડા વિનવું, આહા આને હોનલે મઢી લાવ્યું આવી જાવ તુંબડી વાલા વીરલે. અરે તુંબડી વેલો આલિયો વીરા, મારો તુંબડી વેલો હાલિયો વીરા, તુંબડી વેલો આલિયો હાલિયો પિયર વાટ વારી જામ તુંબડી વાલા વીરની. જય હો. ભાઈ સોનીડા વિનવું વાલા, અરે ભાઈ સોનીડા વિનવું રે મારા વીર સોનીડા વિનવું, હા અને સોનલે મઢી લાવવાની જામ તુંબડી વાલા.